ના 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 ના, લાઈવ ફ્રૂટ નો કશું નહીં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. તો આજે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણને બધાને હાર્દિક શુભકામના, જય માતાજી. તો આજે અમે શું કરી રહ્યા છે ઘણા,
કૂતરો માટે શીરો.
અને આજે શું છે?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ. તો શીરો કઈ બાજુ બને છે?
પેલી બાજુ.
તો ચાલો આપણે તમને શીરો બતાવીએ. તો મિત્રો જોઈ લો, આપણે આ બાજુ શીરો બની રહ્યો છે,
આ જોઈ શકો છો.
મિત્રોને બતાવો.
બન્યો ને ભૈયા, નેહડા બનાવ્યો, બન્યો મહિના બની જો.
તો તમારે શું કહેવું મિત્રો? જોઈ લો,
ના લ્યા, ના નાખો, નાખી દે.
બદામ બદામ કાજુ બદામ.
કૂતરા માટે સ્પેશિયલ કાજુ બદામ લાયા, જોઈ લો.
આપણે સારું ખાઈએ કે કૂતરાને સારું ખવડાવવું પડે.
આપણા મિત્ર કોઈ કહેવા માંગે છે,
આપણા મોણા બધા સારું સારું ખાઓ, કૂતરાને સારું ખવડાવવું પડે ને ભાઈ.
નાખી દે, ચલો નાખી દે,
કૂતરું છે ખાવા જવાનું નહીં.
હા, એ થોડી બનાવી ખાવાનું, આપણે બનાવી ખવડાવવું પડે.
બસ લે. હવે ચોખ્ખું નાખી લે ભાઈ, ભાઈ
માણસ ખાઈને ખોદે, કૂતરો ખાઈને ખોદે નહીં.
હમ મોણા ખાઈને ખોદે, આપણું જ ખાઈને ખોદે, પણ બાકી કૂતરું ના ખોદે. જોઈ લો મિત્રો,
આપણા રસોયા, આપણા એવા રસોયા આપણે પોપટબા પોપટબા થોડા
જોઈ લો, કોન્ટેક્ટ કરજો રસોઈ બસોઈ કરવી હોય તો,
બધું શું કરી નાખો.
આપણે તો લગન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે.
લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવો હોય તો કોન્ટેક્ટ કરજો.
આ આ પોપટબા
એક નંબર જમવાનું બનાવે છે, સ્પેશિયલ એમને લાયા છે બનાવવા માટે. જોઈ લો શીરો કૂતરા માટે.
નાખા નાખો,
આજે ઉત્તરાયણ થઈ છે,
બસ રાખી દો ફ્રૂટ.
હા, નાખી દે.
ભાગવાની વાત નહીં હોય કાં તમે બહાર ગયા.
ના ના નહીં.
શીરો તૈયાર થઈ ગયો છે, જોઈ લો મિત્રો. હવે કૂતરાને નાખવા જવાનું.
સારું સારું, ચાલો. આવો તો ઘરે નહીં બનતું લે, સવારે આવો નહીં ખાતા એ.
પછી બીજો ના કડી પકડેલું બે જણા કડી ડાયરેક્ટ નાખી
બે જણા કઈ પકડો. અરે આઈ જાય બે બે.
ના આવે ના આવે. બીજી લાવી
કડે લે, કડે કડે નાખી દેવાનું.
આટલા આટલા પતા દે ને.
જોઈ લો મિત્રો, શીરો
કડી વાળા આટલા
કડે વાળો આટલા પતા
ડોલમાં કાઢ્યો હોય. આ ડીશું આપણો ઘરનો જોઈ લો.
બીજી લાવી હે એક લાવી દઈએ ખાલી ભરવા ભરવા જ લેતા હું
તે કઈ લેતા જાય. તે કઈ જતા.
બસ.
કડી શું કરવું?
તો મિત્રો શીરો હવે લઈને જઈ રહ્યા છે, જોઈ લો.
તો તમે બનાવી લડે આપણે નહીં લેવાનું.
જોઈ શકો છો, અમે ડીશું લઈને ગયા છે.
આ ડીશું જોઈ લો.
આ ડીશું છે અને આમાં શીરો છે.
ના કદાચ.
બકરા છે, કૂતરા નહીં. એ બકરાને આ તો અમે તો આઠ આઠ ના જુગા ચાલુ.
રાખ વિડીયો બંધ.